હમ હમ નજર લાગી તો જવા દીધું. હમ
લાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેન.
મઠ બતાવી તો કોમેન્ટ બોક્સમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં.
શું કરે?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જોઈએ એકદમ મજામાં છીએ. અને આજે તો રવિવાર છે અને સવાર સવારમાં જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે તો અમે આવી ગયા છીએ અમારા માતાજીએ પગે લાગવા માટે, કેમ કે અમારી ઢીંગલી સવા મહિનાની આસપાસ થઈ ગઈ છે, એટલે એને માતાજીએ પગે લગાડવાની હોય, એટલે એના માટે જો આજે તો આવી ગયા છે. પપ્પા શ્રીફળને એવું લઈ આવ્યા છે અને અહીંયા અમારે મમ્મીને બે બેઠા છે. અને આ છે અમારો મઠ. જો કેટલા અમારે માતાજીનો મઠ છે ને એવું કંઈક છે, તો પગે લાગવા આવ્યા છીએ. અંદર છે તો થોડીક વાર પછી તમને અંદર દર્શન કરાવું. અને જો અહીંયા શ્રીફળ વધેરવાનું ચાલે છે, પપ્પા શ્રીફળ વધેરે છે. હમ. હમ. અને આ છે અમારો મઠ. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. હું તમને માતાજીના દર્શન કરાવું અને ચેનલ ઉપર ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો. ફેમિલી જુઓ તો આપણે શ્રીફળને એવું બધું વધારી વાળ્યું છે અને હવનને એવું બધું કરી વાળ્યું છે. અને જો શ્રીફળને જો આ શ્રીફળને એવું વધારી વાળ્યું છે અને હવનને એવું કરી વાળ્યું છે. અને આ છે અમારે જો કુલદેવી ચામુંડમાં છે અને આ બાજુ અમારે મેલડીમાં છે. તો કોમેન્ટ બોક્સમાં મેલડીમાં અને જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. અમારો મઠ છે, કેટલા આવેલો છે. હમ તો મેં એના પપ્પાએ પગે લાગી લીધું છે અને મમ્મીને પગે લાગે છે. જો મારો મઠ
પણ એ તમારે રાખવાનો એટલે પડે જાય, બીજાને કાંઈ ન પડે.
છે ને, હા એ બધા અમારે બેઠા છે. જો અમારે ભુવા પણ છે ને પપ્પાને બધા બેઠા છે, વાતો કરે છે ને એવું કંઈક છે. જો જો અને અમારે હવે પરીબેન આવે છે પગે લાગવા.
અમારે અમારે
અમારે પરી
તમારે કયું ગામ?
એ મારી
ધોળાનગર માર્કેટ.
સેજે કલ્યો કોઈ ગયા છે.
એ લેતા આવજો, કાપડ બનાવી નાખશું.
જો
અને લેતો જ જા એમ ન હાલે.
પછી બેન જો પગે લાગી રહ્યા છે, મમ્મી પગે લાગે છે અને એવું છે કંઈક.
લેતો હા, આવું જોઈએ તમારે એમ હાલતા હશે.
જો
એ આપણે સુરનગર આવો ને, સુરનગર આવો ને
હા,
ચાલો તો હવે
એટલે ત્યાં નવું કાપડ લઈ જાઓ.
કન્ટિન્યુ બનાવી રહેજો.
ક્યાંથી?
સુરનગર.
મારે પરિવારને પગે લાગી લીધું છે, ગાર્ડનમાં
મારે હોય.
અરે ભાઈ આવો.
પણ આ લેતો જાય એટલે મારે આ તો
બધા આવી ગયા છે. જો કન્ટિન્યુ બનાવી રહેજો. જે પગે લાગીને પછી ઘરે જવાના અને ઘરે શું શું કરવાના એ પણ તમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
એમને એટલે આમ ફોન પડ્યો ને એટલે ગમે આવી ગયો.
અને જો મારે
આ આ ઊભો આ આ રાખો છે.
ના ના, ભલે ભલે ન્યા
અરે ત્યાં નીચે ઠંડુ હોય છે ને.
અરે પછી
છોકરા બોકરા છે બીજા નાના એ
ના.
બેવા વાળી ગયા સાપણી કરે બેવ ક્યાં ગયા ભાઈ?
જો ચાલો પગે લાગી લીધું છે ને હવે થોડી વાર ચા પાણી એવું છે તો કન્ટિન્યુ બનાવી દેજો.
બેવા
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ખાલી આમ.
હા, હમ હમ લે જય જય કરી લો, જય જય કરી લો, કરવાનું કરજો, કરજો, કરજો.
મહેમાન થોડી ગાડી પકાવો.
એ માતાજી માફ ખાવાનું સારું કરજો કે હારા નરવા રાખજો.
હા મહેમાન, થોડી કડક કરજો.
હમ હારા નરવા રાખજો કે હા. નજર લાગી હોય તો જવા દેજો.
નીચો ચડી હો મહેમાન.
હમ હે એક ઊભો ઉતરજો. ના ના,
આમ અહીંયા બંધ કરી દે, અહીંથી બંધ કરી દે.
હે ના વચ્ચે નથી.
લુગડાનું લુગડા સીવાના હને અતે કો.
હા હા, ઊભું થવું જોઈશે.
ના ના, એમ નામ કયો તો રહ્યો કરે. હાલો. નહીં નહીં,
અલગ અલગ મૂકો.
હમ ભેગો મૂકી દે ચાલે.
ફેમિલી જુઓ તો હવે પગે લાગી લીધું છે, નવાને એવું બધું થઈ ગયું છે ને હવે જો ઘર તરફ જઈ રહ્યા છીએ. અને છેલ્લે છેલ્લે જો તમને
પરીને ડોગીને લઈ લ્યો હારે.
જો જો મારે
પરી સાથે ડોગી, પરી
ડોગી અને પરી જો જો છે. ચાલો તો હવે જવાનું છે ઘરે અને છેલ્લે છેલ્લે તમને હું અમારા માતાજીનો મઠ બતાવી દઉં. કોમેન્ટ બોક્સમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. હમ તો છે ને હમ ચાલો તો અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. ડાયરેક્ટ અમે ઘરે જઈને મળશું. કન્ટિન્યુ બન્યા રહેજો.
રે ના.
હલાવે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. લીમડીની અજ ડાળ ઝુલાવે, લીમડી ઝોલા ખાય. લીમડીની અજ ડાળ ઝુલાવે, લીમડી ઝોલા ખાય. હિંચકો નાના બેની મારી આજ ઝૂલઈએ જાય. લીલુડી લીંબડી નીચે બેની બા હિંચકે હીચે, લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકે હીચે. કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી.
ઉય. હમ શું કરે? ટાઈટ હોય, ટાઈટ ટાઈટ હોય. એ ના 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 ના.
ફેમિલી જુઓ તો વાગી ગયા છે હવે સાંજના ચાર વાગે આપણે પાછા મળ્યા છે. તો ઘરે થોડા મહેમાન હતા ને જમવાનું ને એવું બધું હતું ને ઘરે પણ જો અમારે ડોલીમાં અને કડવાપાને પગે લગાવવાની હતી તો એને પગે લગાવી દીધી છે અને ડોલીમાં અને કડવાપાને પગે લગાવીને હવે જો રૂમ પર આવી ગયા છે અને હવે થોડીક આરામ કરે, સૂઈ જવાની તૈયારીમાં છે. જો સૂઈ ગઈ છે. હમ આવું કંઈક છે ને અમારે મેડમ હિંચકો નાખે.
હિંચકો હિંચકો.
અને જો હવે તો આપણે નીકળવાનું છે રાજકોટ તરફ, કારણ કે પછી પહોંચવામાં મોડું થઈ જશે. તો ચાલો અમે નીકળીએ રાજકોટને મળીએ આપણે રાજકોટ જઈને અથવા વચ્ચે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જુઓ તો આપણે રાજકોટ પહોંચી ગયા અને રાજકોટ પહોંચીને થોડીક વાર લાગીને આવીને જો સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હજી તો થોડી ટાઈટ ઉડી નથી, બધું આમ <laughs> થાય છે. તો આવું કંઈક છે ને રાજકોટ પહોંચી ગયા એમ કેમ ને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો તો મળશો જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. Bye bye.